Rajkotમાં GSTના અધિકારીઓ તોડબાજી કરવા માટે ખાનગી પાર્સિંગની કાર વાપરે છે. અમે આવું એટલે કહી રહ્યા છીએ કેમ કે Rajkotમાં 2 સપ્ટેમ્બરના રોજ GST અધિકારીની કારમાં સાધુએ તોડફોડ કરી હતી. આ મામલામાં GST અધિકારીને લઈને નવો ફણગો ફૂટ્યો છે. GST અધિકારીની કારમાં ટેક્સી પાસિંગને બદલે પ્રાઇવેટ પાસિંગ હતું. સરકારી કોન્ટ્રાક્ટ પર ટેક્સી પાસિંગ સિવાય પ્રાઇવેટ પાસિંગ ન રાખી શકાય. ત્યારે શું GSTના નામે કોઈ બોગસ અધિકારીની ગાડી ચલાવી રહ્યું હતું કે કેમ? શું GSTની બોગસ ગાડી Rajkotમાં ફરી રહી છે? આ સવાલ થઈ રહ્યા છે. ગાડી માલિકે કહ્યું કે ટેક્સી પાર્સિંગ નથી, પરંતુ તેની પોતાની માલિકીની કાર છે, જેને કોન્ટ્રાક્ટ પર મૂકી હતી. પ્રાઇવેટ પાર્સિંગમાં આરટીઓનો ટેક્સ અને વીમાની રકમ બચાવવા કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગત હોવાની ચર્ચા ચાલી રહી છે.
મારી પહેલા મહિનામાં ગાડી મૂકી હતી, અત્યાર સુધી મારી ગાડી હાલે. 4-5 દિવસ પહેલાં, જેમ કે 14-15 તારીખે મારી ગાડી કાઢી નાખી કે આમાં અત્યારે આવી રીતે કેસ થયેલો છે ને આવી રીતે આમ છે, એટલે તું રહેવા દે ને તું એમ કહેજે. મને ત્યાં સુધી કીધું કોન્ટ્રાક્ટરે કે એમ કહેજે ગાડી બીજી રિપેરિંગમાં ગઈ હતી ને આ 2-3 દિવસ પૂરતી આવી હતી. એટલે મેં કીધું ભાઈ હું એમ વાત નહીં કરું, કેમ કે મારી 9 મહિનાથી ગાડી ચાલુ છે ને મારું બિલ પણ હજી અટકાયેલું છે. પ્રાઇવેટ પાર્સિંગની આપણે 2-3 ગાડીઓ છે, એમ તો ઘણી ગાડીઓ છે. ઓફિસમાં તમે આપણે મેઇન કમિશનર હે ને એની ગાડી પણ છે ત્યાં. પહેલા મહિનાથી માંડીને અત્યાર સુધી મારી ગાડી હાલતી હતી. આ 14-15 તારીખે કાઢી, 4-5 દિવસ પહેલા. પર ઓન પેપરમાં બીજી ગાડી બોલતી હતી ને 9 મહિનાથી મારી ગાડી હલાવતા હતા. આમાં
નંબર ઉપર ગાડી નંબર બીજા હોય ને હાલતી આ હોય.
હા હાલતી આ હતી. 637 કરીને ઇનોવા છે ટેક્સી પાર્સિંગની. એ અત્યારે સાહેબને લઈને હમણાં આવશે જ. અત્યારે સાહેબનો ટાઈમ જ છે ઓફિસે આવવાનો, એ હમણાં આવશે જ. મને એવી રીતે આમાં ગાડી કીધેલું હતું કે દર મહિને 50,000 ડીઝલ મારા ઉપર ને ડ્રાઈવરે મારા ઉપર. આ ઓલું ગાડીની આરસી બુક, વીમો, મને કાલ સાંજે ફોન આવ્યો હતો એટલે મેં સાહેબને કીધું કે હું સીસી સાહેબને કાલે લઈને ગયો હતો બહારગામ, એટલે મેં એમ કીધું કે આ હું સીસી સાહેબ ભેગો છો એટલે હું સવારે આવીશ. એટલે અત્યારે મને આવી વાત મળી, મને મારા ડ્રાઈવરનો ફોન આવ્યો ઓફિસેથી. તો આ બધું થયું ને પછી સાહેબે મને ના પાડ્યો. પછી મને ઉપર ઓફિસમાં બોલાવ્યો કે ગાડીની આરસી બુક, તો મેં કીધું હા સાહેબ આરસી બુક તો છે ને. તો મને કે કિસકા નામ કી, તો મેં કીધું મારા નામની. એટલે સાહેબે કીધું કે નહીં એસા નહીં, ડ્રાઈવર તો તું ઓર માલિક કોણ હે? મેં કીધું સર મેં ઈ ઓનર હું. પછી મને ના પાડ, નકર ત્યાં સુધી પહેલાં મારી ગાડી કાઢી નાખી તોય મને ડ્રાઈવરમાં રાખ્યો તો ત્યાં. પછી આ ખબર પડી કે આ ગાડીનો માલિક આ છે, તો ગાડીમાંથી પછી મને કાઢી નાખ્યો ને આવું બધી રીતે.
હવે પૈસા તમને આપે કે નથી આપતા?
પૈસા અત્યારે બિલ મને હજી આપ્યું નથી. દર મહિના 50,000 ને ડીઝલના એમાંથી જ કપાય. ડીઝલના ડીઝલ એમાં 50,000માં આવી ગયું, ડ્રાઈવર એમાં આવી ગયું.